જામનગરના વાલકેશ્વરીનગરીમાં પસાર થતી ગેસ લાઇન આજે બપોરના સમયે લીકેજ થતાં અફરાતફરી મચી જવા પામી હતી. કોઈ ટેકનિકલ કારણોસર વાલકેશ્વરી વિસ્તારમાં ગેસ લાઇન લીકેજ થવાનો મેસેજ મળતા જ ગેસ કંપનીના કર્મચારીઓ તાકીદે સ્થળ પર પહોંચી ગયા હતા અને રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર વિસ્તારમાં તાકીદે ગેસ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. આ પૂર્વે ગેસ લાઇન લીકેજ થતાં સ્થળે ગભરાહટનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. ગેસ કંપનીને તાકીદે મેસેજ મળતા જ તાબડતોબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જામનગરના વાલકેશ્વરી, સ્વસ્તિક સોસાયટી, પટેલ કોલોની, ગુરુ દત્તાત્રેય વિસ્તાર, અંબા વિજય, રામેશ્વરનગર, વિકાસ ગૃહ સહિતના વિસ્તારોમાં ગેસ પુરવઠો બંધ થતાં ગૃહિણીઓની આજ બપોરની રસોઈ અધવચ્ચે અટકી પડી હતી. ગૃહિણીઓમાં રોષની લાગણી જોવા મળી હતી. ગેસ પુરવઠો બંધ થતાં આ વિસ્તારમાં આવેલા રેસ્ટોરન્ટ, હોટલ અને ઘરોમાંથી ગેસ કંપનીની ઓફિસના ફોન રણકી ઉઠ્યા હતા. તો તાકીદે અસરથી ગેસની લાઇનનું રિપેરિંગ કામ ફરી શરૂ કરવામાં આવી રહ્યું છે.